સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરડેરી ખાતે પશુપાલકો અને બાળ ધારાસભ્ય રજૂઆત અર્થે પહોંચશે. ગઈકાલે જાહેર કરેલા ભાવફેર બાબતે રજૂઆત કરવા પહોંચશે પશુપાલકો અને ધારાસભ્ય. બાળ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની આગેવાનીમાં રજૂઆત અર્થે પહોંચશે પશુપાલકો. તો એ ડિવિઝન પોલીસ દ્વારા સાબરડેરીના મુખ્ય દરવાજે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. સાબરડેરીના ભાવ વધારા મામલે ખેડૂતોનું પ્રદર્શન. ભાવ વધારા મુદ્દે ખેડૂતો કરી રહ્યા છે વિરોધ. ખેડૂતોએ સાબરડેરીમાં જતી ટેન્કરો રોકી પરત મોકલી, તો સાબરડેરીના ગેટને તાળું મારી દેવામાં આવ્યું. ખેડૂતોના વિરોધ પ્રદર્શનને ધ્યાને લઈ તાળું મારી દેવામાં આવ્યું હતું. તો એ ડિવિઝન પોલીસ દ્વારા સાબરડેરીના મુખ્ય દરવાજે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. સાબરડેરીના ભાવ વધારા મામલે ખેડૂતોનું પ્રદર્શન. ભાવ વધારા મુદ્દે ખેડૂતો કરી રહ્યા છે વિરોધ. ખેડૂતોએ સાબરડેરીમાં જતી ટેન્કરો રોકી પરત મોકલી હતી.
અત્યારે અમારી તો રજૂઆત એ છે કે જેમને 6 પૈસા બોનસ આપ્યું છે એમાં 6 પૈસા બોનસ જોઈતું નથી અત્યારે. પણ હાલ પૂરતો અમારી એવી ઈચ્છા છે કે આ બધું બોનસ બ્લોક કરો, જ્યારે બી આપો ત્યારે પૂરેપૂરું બોનસ આપો, મને સાથે નાખો, એમ કે કંઈક કામ નીકળે. આટલું બોનસ આપીને અમને લલચાવો, 3 મહિના પછી બીજું આપીશું કે વધારે આપીશું, તો અમે તમે નથી આપી શકતા તો તમે કેટલા ટકા ગેરંટી સાથે કહો મને કે આટલું અત્યારે ચૂકવ્યું છે, પછી આટલા ટકા આપી શકીશું અમે એમ. જો તમે આની જવાબ નથી આપી શકતા તો તમે ચેરમેનને કોઈકને બોલાવી શકો. તે એમ કહે છે કે ચેરમેનની વરણી થયા વગર અમે બોનસ ચૂકવી શકીએ નહીં પૂરેપૂરું. આ તો ખેડૂતોની માંગ ઉપર આપ્યું છે, પણ ખેડૂતો બધા એમ કહેવું છે કે અમે તો કોઈ માંગ એવી કરી નથી, અમે માંગ કરી છે બધા ભેગા થઈને કે પૂરેપૂરું બોનસ આપો મને. અમે એવું નથી કે તમે બહુ બધું આપી દો, પણ અમે જે ગઈ સાલ આપ્યું એટલું તો તમે આપી જ શકો છો. ડેરીનો બી નફો એટલો બધો છે કે તમે અમને પૂરું વળતર આપી શકો. જો હવે આ ના આપી શકે તો પછી અમે હવે દૂધ બંધ કરો છે, અમારી જોડે કોઈ રસ્તો નથી. જો એમને બોનસ આપવામાં કાઢવું પડતું હોય તો અમે દૂધ બંધ કરવામાં કોઈ જ પ્રોબ્લેમ નથી, અમે દૂધ બંધ કરી શકીએ છીએ આજુબાજુના ડેરી. પછી એ બસ શું કરે છે એમને જોવાનું.
સાબર ડેરી દ્વારા દર વર્ષે વર્ષ પૂરું થાય એટલે છઠ્ઠા મહિનાની અંદર ડેરી જે નફો કરે એ પશુપાલકોને વેચતા હોય છે. છઠ્ઠો મહિનો પૂરો થયો, હવે એમના ટેકનિકલ કારણો કંઈ પણ હોય પણ એમની દાનત ખારી લાગે છે મેનેજમેન્ટની, એટલે સભાસદોને જે ભાવ વધારો ચૂકવવામાં આવે એ આ સાતમો મહિનો શરૂઆત થઈ. ખેડૂતોને ખેતી કરવાનું હોય, બિયારણ લાવવાનું હોય, છોકરાઓનો અભ્યાસ કરવાનો હોય, એના માટે પૈસાની જરૂરિયાત હોય, પણ આ લોકો મગનું નામ મળી પાડતા નથી. ગુજરાતની 18 ડેરીઓમાંથી 17 ડેરીએ ભાવ વધારો નફો પશુપાલકને વેચી દીધો છે. માત્ર સાબર ડેરીએ પશુપાલકોને ભાવ વધારો વેચ્યો નથી. વારંવાર અમે રજૂઆત કરી છે, સરકારશ્રીમાં પણ રજૂઆત કરી છે, એટલે ન છૂટકે આજે અમે એક આવેદનપત્ર આપવા માટે અને એ લોકોને પૂછવા માટે આવ્યા છે કે તમે ખરેખર ગયા વર્ષે આ 610 કરોડ આપ્યો હતો, તો આ વર્ષે તમે કેટલો નફો આપવા માગો છો અને ક્યારે આપવા માગો છો, એની ચોખવટ કરવા માટે અમે આજરોજ પશુપાલકો આવ્યા છીએ.